વેર અને વાલ બંનેને સરખા ગણે એનું જ નામ રાજપૂત.
બાદશાહ સાથે વેર બાંધવું વસમું થઈ પડશે, કુમાર.
રાજ સિંહાસન કરતા આપેલ વચનની કિંમત રાજપૂતને મન વધારે હોય છે, બાપુ.
આ જોધપુરની ગાદીનો વારસ બોલે છે?
ના, અમરસિંહ રાઠોડ બોલે છે.
અમરસિંહ! ઉભા ઉભા જોઈ શું રહ્યા છો? લૂંટારા ભૈરવસિંહને બેડીઓ પહેરાવો.
ત્યાં જ ઉભા રહેજો. ભૈરવસિંહને બેડીઓ તો જ પહેરાવાય જ્યારે અમરસિંહે હાથમાં ચૂડીઓ પહેરી હશે.
અમરસિંહ, સિંહાસનના વારસાની સલામતી ઈચ્છતો હોય તો તલવાર મ્યાન કર.
કુમાર, તમે તલવાર મ્યાન કરો. તમે આપેલો કોલ હવે પૂરો થયો. મને મારું કામ કરવા દો. મહારાજ, હું રાજી ખુશીથી બંદીવાન થવા તૈયાર છું.
એ નહીં બને. ભૈરવ, તમે માત્ર એટલા માટે બંદીવાન થાઓ છો કે મારો રાજગાદીનો વારસો ઝૂંટવાઈ જશે? અરે, અમરસિંહ જેદી ગાદી માટે વચન તોડશે તેદી તો મારવાડના મર્દોની દાઢી મૂછના કાતરામાં ધૂળ પડશે. જોધપુરના કિલ્લા પર સિંહની ગર્જના નહીં, શિયાળવા બોલતા હશે. શૂરવીરોની છાતી પર કેસરિયા રંગના છાંટણા નહીં, કપાળે ખૂટલાઈના કાળા ડાઘ લાગશે.
રાઠોડ કુળના રાજકુમાર, બોલી લીધું હોય તો મારી નજર સામેથી દૂર થા. આજથી હું તને દેશવટો આપું છું.
આપની આજ્ઞા અમરસિંહ માથે ચડાવે છે.